પ્રોબ્લેમ એવો છે કે આગળ એ મેરિડ હતો, મને ખબર નથી. અત્યારે મારે ત્રણ બાળકો છે, જમીનના પૈસા પૈસા આવવાના છે, તો એ લોકો એમ કહે છે કે તું જતી રહે. છોકરાઓ મેં આપી દીધા હતા અઠવાડિયા પહેલાં. પોલીસ ફરિયાદ થઈ હતી, મારામારી થઈ હતી, બધું થયું હતું. આખું ઘર પરિવાર મારવા આવે છે મને સામે. મેં બધી કહાની પોલીસ સ્ટેશનમાં કીધી. હવે ઘડી ઘડી મને પોલીસ સ્ટેશન જવું સારું નહીં લાગતું, કેમ કે એમાં મારી જ ડિપ્રેશન ખરાબ પડે છે વારંવાર. ને એટલી મારી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, કઠવાડાના જે તેજલબેન છે તેમને મુસ્લિમ યુવક સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. તેની અંદર મિત્રો આ મુસ્લિમ યુવક છે એનું નામ છે સલીમ. સલીમના મિત્રો આ બીજા લગ્ન હતા, પરંતુ તેને તે તેજલબેન છે જે તેને ખાનગી રીતે રાખ્યા હોય અને પહેલી પત્નીને જાણ પણ કરી નથી. તે દરમિયાન મિત્રો તેજલબેન જે છે તેમજ મિત્રો ત્યાં સલીમની કેટલીક પ્રોપર્ટી વેચ્યા બાદ તે બાળકોને અને તેની પત્નીને ભાગ ન આપતો હોવાથી આ બાબતને મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા અને સલાહ માટે તેજલબેનને ફોન કરે છે અને જોરદાર ચર્ચા થઈ છે. તો આવો સાંભળે કે મિત્રો સલીમભાઈ કેવું તો કાવતરું કર્યું અને બંને પત્નીઓની સાથે રાખી તેમજ બંને છોકરા પણ છે અને તેજલબેન સાથે શું દગો થયો છે, આવો સાંભળીએ આ રેકોર્ડિંગ અંદર. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બોલો.
મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ બોલો. હા, મેં તમારો નંબર યુટ્યુબ ઉપરથી લીધો હે.
કોણ બોલો?
સેજલબેન બોલું.
કોણ બોલો?
સેજલબેન.
સેજલબેન?
હમ.
ક્યાંથી?
અહીંયા કઠવાડા રિંગ રોડેથી.
કઠવાડા રિંગ રોડ એટલે ક્યાં? અમદાવાદ ક્યાંથી?
અમદાવાદમાંથી જ.
હે? હાલો.
હા.
ક્યાંથી બોલો?
અમદાવાદ ring road, Rajasthan.
બોલો ને.
મારે એક પ્રોબ્લેમ હતી. મને એક બે જણે સલાહ આપી કે આ વ્યક્તિનો કોન્ટેક કર, તારું કામ થઈ જશે. તો તમે ફીસ કેટલી લો છો?
શેની?
મારે મારા હસબન્ડની થોડી મેટર છે.
હું શેની ફી જ લેતો જ નથી.
એવું છે એમ?
હા, તમારું નામ સેજલબેન?
હા.
સેજલબેન, આખું નામ?
સેજલબેન સલીમ મલેક.
મોમેડિયન?
ના, હું છું હિન્દુ છું. જે મારા હસબન્ડ છે ને એ મોમેડિયન છે.
શેનો પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમ એવો છે કે આગળ એ મેરિડ હતો, મને ખબર નથી. અત્યારે મારે ત્રણ બાળકો છે, જમીનના પૈસા પૈસા આવવાના છે, તો એ લોકો એમ કહે છે કે તું જતી રહે. છોકરાઓ મેં આપી દીધા હતા અઠવાડિયા પહેલાં. પોલીસ ફરિયાદ થઈ હતી, મારામારી થઈ હતી, બધું થયું હતું. આખું ઘર પરિવાર મારવા આવે છે મને સામે. મેં બધી કહાની પોલીસ સ્ટેશનમાં કીધી. હવે ઘડી ઘડી મને પોલીસ સ્ટેશન જવું સારું નહીં લાગતું, કેમ કે એમાં મારી જ ડિપ્રેશન ખરાબ પડે છે વારંવાર.
ને એટલી મારી કેપેસિટી નથી કે હું કોઈ વકીલના પૈસા ભરી શકું.
હમ.
હવે એ એમ કહે છે કે તું ગુજરાત હાઈકોર્ટ જતી રહે, સુપ્રીમમાં જતી રહે, તારથી જે થતું હોય ને કરી લે. હું આજે હિસ્સો નહીં આલું, કાલે હિસ્સો નહીં આલું. આ રીતના મને 15 વર્ષ સુધી છેતરીને રાખીને, મને બોલાઈ બોલાઈને રાખીને હવે મને ધક્કા મારે છે. મારે જાવું કેમ? મારે તો ભાઈ નહીં, મા બાપ નહીં, ક્યાં જાવું? ત્રણ નાના નાના છોકરા ક્યાં મૂકીને જવું?
હમ.
આવી બધી મેટર છે.
નાના નાના છોકરા હોય તો એ તો મિલકતમાં તો એના બાપની મિલકત હશે ને છોકરાને?
આ એના બાપની જ છે ને.
હા, તો એમાં તમારો હિસ્સો તો લાગે ને.
એ તો કે તારો શાનો હિસ્સો લાગે, તે મેં મેરેજ કર્યા જ મારા જોડે, શું કર્યું છે?
એમને એટલે તમારે એમ નહીં, તમારે અલગ અલગ રહ્યો છો કે ભેગા રહ્યો છો?
લાઈ લાઈ. અલગ રહું છું.
અલગ રહ્યો તો હિસ્સો કેવી રીતે આપે?
પણ મૂળ બાળકો તો એના જ છે ને.
ઈ બાળક તો એને તમે ભરણ પોષણનો કેસ નથી કર્યો?
ના, એ કેસ નથી કર્યો. ખર્ચો તો આપે જ છે, ઘર ખર્ચો, મકાન ભાડું એ બધું આપે જ છે. પણ અત્યારે એને જે જમીનના પૈસા આવવાના છે તે એમ કહે છે કે હું તને શાના આપું, હું તને 10 રૂપિયા ના આલું, કે તારે જે કેસ લડવું હોય લડી લે, મારા જોડે પૈસા છે, હું છૂટી જઈશ, તો તું શું કરે?
હમ.
તારા ત્રણ છોકરા લઈને ભીખ જ માંગવાની કે?
હમ.
એટલે આ રીતે મને ભરાઈ દીધી છે. હવે મને કોઈ રસ્તો સૂઝતો નથી.
પણ આપણે આ પ્રેમમાં પીડ્યા હશો ને તમે?
હા, હું લવમાં જ હતા.
લવ નો કરાય, લવ કરો ને, લવ કરતા બે વીઘાના ઘઉં કરાય એટલે ખાવા થાય.
આવી ખબર હોત તો થોડી પગલું ભર્યું હોત.
તો હવે કેમ કરશો?
મને 2-3 જણાએ કીધું કે તું વાત કર આ રીતે, એમને જે હોય તું તારી જે રિયલ સ્ટોરી છે એ બધી વાત કર લે, શું રસ્તો નીકળે તું પૂછી જો.
કાંઈ વાંધો નહીં, અમે તો તારા ઘરવાળાના નંબર છે?
નંબર તો છે પણ સ્વિચ ઓફ બતાવે છે.
તો પછી તારા જે કાંઈ પ્રોબ્લેમ છે એનો વિડીયો વાયરલ કરવો છે તારે?
હા, કરવો છે. કેમ કે મને હું એના ઘરે જઉં છું ને પૂછવા માટે કે તું આમ શું કરવા કરે છે, તો આખું પરિવાર મને ભેગા થઈને મારવા દોડે છે. એટલે હું શું મારો જીવ ગવાઈ બેવાનો એમના પાછળ?
એટલે એને બીજી પત્ની કરી છે?
હું બીજા નંબરની છું ને મને ગદ્દારી કરીને હંતાડીને એને રાખેલી છે, છેતરપિંડી કરેલી છે.
નહીં તો એની ઘરવાળી ઓરિજિનલ બીજી ને તું ડુપ્લિકેટ?
હા.
તો એ તને ક્યારે ખબર પડી આ ત્રણ બાળકો છે ત્યાં લગન ખબર નહોતી?
એના સમાજમાં બધાને ખબર છે કે એને બીજું બૈરું છે, છોકરા છે, બધું જ ખબર છે, બરાબર. એટલે હું એને ફોર્સ કરું છું કે તું આજે મારી છોકરી મોટી 12 વર્ષની થઈ, બરાબર. છોકરો મારો 4 વર્ષનો થયો, બેબીને મારી 2 વર્ષની થઈ. હું એને ફોર્સ કરું કે ચાલ આટલો ટાઈમ આપણે થઈ ગયો તો જોડે રહેતા રહેતા, બરાબર, તો તું મને એનો રસ્તો કરી આપ કે કાલ ઉઠીને મારા છોકરાનું સમાજમાં નામ શું, કોના છોકરાએ, મારે તો જવાબ આલવો પડે ને. તો હું એને એમ કહું છું કે તું મારા છોકરાને વસાડને સમાજમાં બેસાડ, તો કે ના સમાજમાં હું ના બેસાડું. મેં કીધું કેમ ના બેસાડે, તારી ઓલાદ તો તું કેમ ના બેસાડે? એની ઓલાદો છે તો એના ઓપ્શન મારે કીધા પહેલાં એને કરવું પડે કે મારી ઓલાદો છે કે ભાઈ એ બધે જશે, બરાબર, એ એની જગ્યાએ છે, એ તને બોલવા આવે તો તું કહી શકે છે.
તમારો જે ઘરવાળો છે એ મુસલમાન છે?
હા, મુસલમાન છે.
અને તમે?
હું હિન્દુ છું.
હિન્દુમાં કઈ સમાજમાંથી?
વણકર સમાજમાંથી.
તમારું અમદાવાદ, તમારું માતરનું ગામ કયું પ્રોપર?
અમારો પ્રોપર વડોદ.
વડોદ? ઈ ક્યાં?
ભાવનગર જોડે.
અમદાવાદમાં તારા મમ્મી પપ્પા ની ક્યાં રહે છે?
મારે કોઈ નથી, મારા મમ્મી સાથે એ તો બિચારા મજૂરી કામ કરી ખાય છે.
ઈ ક્યાં રહે છે?
એ અહીંયા વસ્ત્રાલમાં જ રહે છે. કાને સાંભળતાય નથી, બિચારા મજૂરી કામ કરી ખાય છે. હું એમના જોડે જઈને શું કરું?
એમ તો આપણે આવું કામ ન કરાય ને. આ કામમાં તો અત્યારે શું છે કે આ છોકરીઓ આવી રીતે હેરાન થાય, બે બે ત્રણ ત્રણ છોકરા કરીને પછી આ મૂકી દે. તો હવે જે તારી દશા થઈ તો હવે તું આમાં શું રસ્તો લે? અને કાયદામાં જોગવાઈ નથી.
હું કાયદામાં નહીં આવું, ચલો તમે કહો છો એ તમારી જગ્યાએ રાઈટ છો, પણ જે એનો વસ્તા છે એ તો કાયદામાં આવે કે ના આવે?
એ તો અત્યારે સગીર છે ને, એ બાળક છે, 18 વર્ષના છે?
ના, 18 વર્ષના તો નથી, પણ એ તો પણ કાયદામાં આવે કે ના આવે? એમના જે ખાવા પીવાનું આ તે, તું બધાના પાછળ તું બધા ખર્ચા કરી નાખે છે, બધા રૂપિયા આમ તેમ વેફરી નાખે છે. અમારા છોકરાઓનું શું? મારે કઈ આખી જિંદગી ભાડા ભરીને થોડી રહેવાનું.
ખાધા ખોરાકીમાં કેસમાં અત્યારે આવે કે ભરણ પોષણના કેસમાં, પણ 18 વર્ષના થાય તો એનો હિસ્સો લાગે. અત્યારે તો હિસ્સો માંગી ન શકે. અત્યારે એના મમ્મી તરીકે તું હિસ્સો માંગ તો થાય. તમારું નામ શું કીધું?
સેજલબેન.
સેજલબેન, અટક તમારી માં કઈ છે?
મારી એ એના પપ્પાની, જે મારા છોકરાના પપ્પાની છે ને એ મલેક છે, અને મારા ઘરની રેવર છે.
રેવર?
હા.
હા, એટલે એમ છે. એટલે મુદ્દો છે ને એ એનો હિસ્સો જે છે એ બાળકો વતીથી તું માંગ તો થાય.
બરોબર.
કે ભાઈ આ હિસ્સો જે મારા બાળકનો છે એ અત્યારે હજી નાના છે, સગીર છે, તો કાલે આ બધા રૂપિયા વપરાય જાય તો બાળકનું કોણ?
બરોબર.
જેથી કરીને આ મિલકતમાં.
તું અત્યારે તું જીવતા મને ધ્યાન નથી આપતો, તો તું મરી જાય તો થોડી તારી વાયડી એમ કે કે લે લઈ જા.
હા હા. તો સેજલબેન તમારા ફોટા મોકલો.
મારા ફોટા મોકલું એમ?
હા, અને યુટ્યુબમાં વાયરલ કરી છે, તમારી મંજૂરી છે ને?
સારું, કંઈ વાંધો નહીં, હું એક દિવસ હું વિચારી લઉં, બરાબર? હું તમને
વિચારવાનું તો પછી ત્યારે ફોન કરવો તો અમારી પાસે પાછો ઉપાડવાનો ટાઈમ નથી, ફોન પાછો ઉપડશે નહીં, કેમ કે આ તો ઉપડી ગયો ફોન તમારો, એટલે ઉપડે નહીં પછી પાછું.
એ તમારી વાત રાઈટ છે, પણ મારે એક બે જણને હું અંદર જે મારા રિલેશનમાં છે એમને પૂછી લઉં, બરાબર? તો પણ હું તમને કાલ પરમ દી ફોન કરું.
કહું છું પછી ફોન ન ઉપડે એમ કહું છું, ઉપડી ગયો એમ કયો, પછી મને યાદ ન રહે, પછી મારી પાસે ત્યાં લગન રેકોર્ડિંગ ન હોય. અત્યારે જે કઈ ડિસિઝન દેવાનું અત્યારે દઈ દો, વાત પતી ગઈ.
બરોબર, કાંઈ વાંધો નહીં, તો હું એના પપ્પાના ને મારા ફોટા મોકલી દઉં એમ?
હા, તમારા ફોટા મોકલો ભાઈ, આને હિસ્સો આપતા નથી ને આ છોકરી જે હેરાન થાય છે અને આવી રીતે લગ્ન કરીને જે દીકરીને હેરાન કરવામાં આવે છે આવા લવ મેરેજની અંદર જે છોકરીઓ હેરાન થતી હોય એનો સંદેશો બધાયમાં જાય છે અને તમને પણ એનો લાભ મળશે.
મેં એક બે જગ્યાએ વકીલને પણ વાત કરી તો કે આમાં તો એમ જ લાગે, હિન્દુ મુસલમાનનો કેસ લાગુ પડે એવું બધું સલાહ લીધી એક બે જણની, તો કે આમાં તો કે લવ જેહાદનો કેસ લાગે ને આમ લાગે. પણ મેં કીધું લાગે બધી વાત સાચી, પણ ફિર મારા જોડે અત્યારે ફીસ ભરવાના રૂપિયા છે નહીં, કેમ કે ખાવાના જ નથી તો ફીસ ભરવાના ક્યાંથી લાવું?
હા, બરાબર છે.
આ તો આજ વોટ્સઅપ નંબર છે તમારો?
હા,
હા તો ચલો નાખી.
ઓકે. હા, નાખી દો, હાલો.